જુઓ, આ એક સામાજિક કાર્યક્રમની અંદર આપેલું નિવેદન છે અને ઘણા લોકોને બફાટ કરવાની ટેવ હોય છે. સામાજિક બાબતની અંદર, સામાજિક કાર્યક્રમની અંદર આવી અને ગમે તેવો બફાટ કરી અને સામાજિક સમાજ સમાજ વચ્ચે વિગ્રહ કરાવવાની જે વાત છે એ વાત સાથે અમે સંમત નથી. અને જો આ લોકો પોતાની જાતને મર્દ સમજતા હોય તો પોતાની જાતને રાષ્ટ્રીય નેતા સમજવા વાળા લોકો 5-5 દિવસથી પોતાના વિડીયો રજૂ કરે અને એવું કહે કે અમે પાટણમાં આવવાના છીએ, હજારોની સંખ્યામાં મારા સમર્થકોએ આવી જવું. તમે જુઓ કે પાટણની અંદર પોતાની જાતને રાષ્ટ્રીય નેતા ગણાવનાર નેતાઓની સાથે 5-25 માણસો પણ ના હોય. એટલે એ લોકો સમજી ગયા છે કે સામાજિક રીતે અમારી વેલ્યુ, જે અમારું જે નામ હતું એ પૂરું થઈ ગયું છે. અને પોતાની જાતને નેતા ગણાવનાર લોકોની એવું સમજતા હોય કે હું આવીશ એટલે 5-10 હજાર લોકો આવી જશે, કોઈ આવ્યું નહીં. એટલે આ લોકો માનસિક રીતે એ હવાતિયા મારતા છે અને માનસિક રીતે હવાતિયા મારતા લોકો એ ગમે તે બોલે એનો અમારે જવાબ આપવાનો ના હોય. અને હજુ પણ અમે કહીએ છીએ કે આવા લોકોમાં તાકાત હોય તો એ રાજકીય નહીં, પાટણની અંદર કોંગ્રેસ પાર્ટીના કાર્યક્રમો એ આવે. સામાજિક પ્રસંગોની અંદર અમે કોઈ સામાજિક સમરસતા દોરવાનો ક્યારેય પ્રયાસ કર્યો નથી, પરંતુ આ લોકો આવા નિવેદનો કરી અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરી રહ્યા છે અને સમાજને સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ પેદા કરવાની વાત કરી રહ્યા છે.
પણ જે રીતે આખું નિવેદન આપ્યું, નિવેદન પણ તમે સાંભળ્યું કિરીટભાઈ, એ નિવેદન આપવાની આવી જરૂર કેમ પડી? એવું તો શું થયું કે Jignesh Mevani આવું બોલવું પડ્યું?
મેં કહ્યું કે માનસિક રીતે સ્વસ્થ ના હોય એવા લોકો ગમે તેવા નિવેદનો આપે, એની સામે અમારે કોઈ નિવેદન આપવાનું હોય નહીં.
પણ જે રીતે કોંગ્રેસની અંદર તમે કોંગ્રેસમાં છો, જિગ્નેશભાઈ કોંગ્રેસમાં, એક સાથે અનેક કાર્યક્રમમાં તમે જોડે પણ હો છો, છતાં પણ આ રીતના નિવેદનો આપવામાં આવે, છતાં પણ આ રીતે શબ્દો જે છે તે વાપરવામાં આવે ને એમાંને એક એમણે જે નિવેદન આપ્યું છે ને કહ્યું છે કે ચણાનું કુદુએ નહીં આવે, આ પ્રકારનું એક નિવેદન આપ્યું છે આપના માટે.
જુઓ, એ લોકો ગમે તેવો બફાટ કરવા માટે ટેવાયેલા છે. ગમે તેના વિશે ગમે તેવા નિવેદન આપવા, વચ્ચે ગૃહમંત્રીના વિશે નિવેદન આપવા, ગમે તેના વિશે ગમે તેવા નિવેદનો આપવા માટે આ લોકો એ ટેવાયેલા છે અને આવા નિવેદનો આપી અને માત્ર મીડિયાની અંદર પોતાની વાહવાહી લેવા માંગે છે. ફરીથી હું કહું છું કે આ સામાજિક બાબત હતી ને સામાજિક બાબતની અંદર સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવું અમારે કોઈ નિવેદન આપવું નથી.
કિરીટભાઈ, હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડશો આ?
કોઈ હાઈકમાન્ડ સુધી અમારે કોઈ વાત પહોંચાડવાની જરૂર નથી. હાઈકમાન્ડને ખબર પડે કે આવા લોકોને રમતા મૂકી અને પાર્ટીને કઈ રીતે નુકસાન થઈ રહ્યું છે.